શિયાળાની ઠંડી ધીમે ધીમે બડનગરમાં છવાઈ રહી હતી. સવારની હવામાં ધુમ્મસ હતી અને સૂરજ મોડો દેખાતો હતો. કાગરાભાઈ એ પોતાની દુકાન રાબેતા મુજબ ખોલી. ગળામાં જૂનું, થોડું ફાટેલું મફલર હતું અને માથા પર જૂની ફાટેલી ટોપી. દુકાનમાં નવા નવા સ્વેટર, મફલર અને ટોપીઓનો રંગીન, નરમ અને ગરમ એકદમ નવો માલ કાગડાભાઈએ ભર્યો હતો.
બાપ રે, કેવી ગજબની ઠંડી આજ સવારથી શરૂ થઈ ગઈ છે. પેલા બેઘર પશુ પક્ષીઓ કેવી રીતે રહેતા હશે?
દરરોજ સવારની જેમ આજે પણ વહેલી સવારે ચકલીબેન અને પોપટભાઈ કાગડાભાઈની દુકાને ચા લઈને આવ્યા.
આવો આવો પોપા અને ચકલીબેન, કેટલી ગજબની ઠંડી શરૂ થઈ ગઈ છે આજ સવારથી.
હા, એકદમ સાચું કહ્યું તે કાગડાભાઈ. એટલે જ ચાલ, હવે ગરમા ગરમ ચા પી લઈએ.
ચા પીતા પીતા કાગડાભાઈનું ધ્યાન ચકલીબેન પર ગયું. તેમણે જોયું કે ચકલીબેને આટલી બધી ઠંડીમાં મફલર કે ટોપી પહેર્યા જ નથી.
અરે ચકલીબેન, આ શું? તમે મારા બહેન થઈને આટલી ઠંડીમાં નથી ટોપી પહેરી કે નથી સ્કાર્ફ? ઊભા રહો, હું તમને મસ્ત ગરમ મટીરિયલવાળી ટોપી આપું છું.
કાગડાભાઈ, આભાર તમારો, પણ મને અત્યારે ટોપી નથી જોઈતી, કારણ કે તમને તો ખબર જ છે મારા ઘરની આર્થિક પરિસ્થિતિ. પહેલી તારીખે મારો પગાર આવી જશે, પછી હું આરામથી તમારી પાસેથી લઈ જઈશ.
કાગરાભાઈએ ચકલીબેનની એક વાત ન માની અને જબરદસ્તીથી ચકલીબેનને એક ટોપી પહેરાવી દીધી અને કહ્યું,
અરે ચકલીબેન, તમારાથી કે બીજા પશુ પક્ષીઓથી વધારે મારા માટે પૈસાનું મહત્વ નથી. તમે ગરમ કપડાં પહેરીને સ્વસ્થ રહો, એ જ મારા માટે સાચું ધન અને ફળ છે. પૈસા તો જ્યારે મને જરૂર હશે ત્યારે ભગવાન કોઈને કોઈ સ્વરૂપે આવીને મને આપી જશે.
અરે કાગડાભાઈ, તમારી ટોપીમાં કેટલા બધા કાણા છે અને મફલર પણ ફાટેલું છે. એમાં ઠંડી તો લાગે જ ને? તમારી પોતાની દુકાન છે તો તમે તમારા માટે નવું મફલર કે ટોપી કેમ નથી પહેરતા?
ના ના પોપટભાઈ, એવું ન ચાલે. જો હું પોતાના માટે જ લઈ લઉં તો દુકાનમાં નુકસાન થઈ જશે અને જો નુકસાન થશે તો મારી ગણતરી ઓછી થઈ જશે. એના કરતાં કોઈ બીજાને ગરમી મળે એ મને વધારે ખુશી આપે છે.
બસ, આવા જ ભોળા અને પોતાના કરતા પહેલા બીજાનું વિચારવાવાળા આપણા કાગરાભાઈ છે.
કાગરાભાઈ, ચકલીબેન અને પોપટભાઈ વાતો કરતા હતા ત્યારે જ બીજા ગ્રાહકો ઠંડીના ગરમ કપડાં લેવા આવવા લાગ્યા અને પોપટભાઈ તથા ચકલીબેન પોતપોતાના કામ પર જતા રહ્યા. ધીમે ધીમે બીજા પ્રાણીઓ પણ આવવા લાગ્યા. કોઈ પોતાના બાળક માટે તો કોઈ બીમાર મિત્ર માટે ગરમ કપડાં લેવા આવ્યું. કાગડાભાઈ બધાને ધ્યાનથી સાંભળતા અને યોગ્ય મફલર, ટોપી આપતા ગયા. ધીમે ધીમે સાંજ પડી. જંગલમાં ઠંડીનો પ્રભાવ વધી ગયો અને કાગડાભાઈનો દુકાન બંધ કરવાનો સમય થયો. કાગડાભાઈ કહે છે,
હે મારા પ્રભુ, તારો ખૂબ ખૂબ આભાર, આજે આટલા બધા ગ્રાહકોને મોકલવા અને સારો વેપાર કરાવવા. ચાલો, હવે ઘરે જાઉં જલ્દીથી, નહીં તો હજુ પણ ઠંડી વધશે.
જ્યારે કાગડાભાઈ દુકાન બંધ કરીને ઘરે જતા હતા ત્યારે તેમણે રસ્તામાં જોયું કે ગરીબ નાની ચકલીના બે બચ્ચા ઠંડીને લીધે હેરાન થઈ રહ્યા છે. એ જોઈને કાગડાભાઈ ઘર તરફ ગયા. ઘરે જઈને તેમણે જમવાનું જમ્યું અને થોડો આરામ કર્યો. થોડી વારમાં રાતનું અંધારું થઈ ગયું અને કાગડાભાઈ કડકડતી ઠંડીમાં બહાર ગયા. કડકડતી ઠંડીમાં રાત્રે કાગરાભાઈ ગરીબ ચકલીબેન અને એના બચ્ચાઓ માટે સ્વેટર, ટોપી લાવ્યા અને કહ્યું,
લો બેન, આ ગરમ કપડાં છે તમારા માટે અને તમારા બચ્ચાઓ માટે.
ભાઈ, તમારો આભાર, પણ મારી પાસે તમને આપવા માટે પૈસા નથી, એટલે હું આ ખરીદી નહીં શકું.
અરે બેન, આ તમારા નાના બચ્ચાઓ માટે અને તમારા માટે મારી તરફથી એક નાની ભેટ છે. તમે મને તમારો ભાઈ માનીને આ સ્વેટર, ટોપી લઈ લો અને ઠંડીથી પોતાની તથા બચ્ચાઓની રક્ષા કરો. તમે એમ જ સમજજો કે આ નાના બચ્ચાઓને એમના મામાએ જ ભેટ આપી છે. અને હા બેન, કંઈ પણ કામ હોય તો અવશ્ય મને કહેજો.
કાગડાભાઈ આટલું કહીને પોતાના ઘર તરફ જવા નીકળી ગયા. તેમની પાછળથી ગરીબ ચકલીએ પોતે અને તેમના બચ્ચાઓને ગરમ ટોપી, સ્વેટર પહેરાવ્યા, જેનાથી તેમના બચ્ચાઓને ઠંડીમાં ખૂબ આરામ મળ્યો. બીજા દિવસે રાબેતા મુજબ કાગરાભાઈ તેમની દુકાને જવા નીકળી ગયા. ત્યાં જઈને જોયું તો જંગલના રાજા સિંહનો સેવક બાજ ત્યાં તેમની દુકાને આવ્યો હતો અને તેણે કાગડાભાઈને કહ્યું,
એ કાગડા,
તારા વેપારના ગરમ કપડાના વખાણ આખા જંગલમાં ઘણા બધા પાસેથી સાંભળ્યા છે અને એ સાંભળીને આપણા જંગલના રાજા સિંહે પચાસ હજાર ટોપીઓ અને પચાસ હજાર મફલરનો ઓર્ડર તને આપવા કહ્યું છે.
તું સાંજે આવીને રાજમહેલમાં આપી જજે અને તારા બધા પૈસા લઈ જજે.
આટલું કહીને બાજ ત્યાંથી જતો રહ્યો. આ આખી વાત પાછળથી ચકલીબેન સાંભળી રહ્યા હતા અને તેમણે કાગડાભાઈને કહ્યું.
ખરેખર કાગડાભાઈ, આજે મેં સાચે જ માની લીધું કે જ્યારે આપણે નિસ્વાર્થ ભાવે બીજાનું વિચારીએ છીએ, ત્યારે કુદરત પણ આપણું નિસ્વાર્થ રૂપે વિચારે છે.